નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ટીચર્સ રિક્વાયરમેન્ટ માટેની આ ભરતી જાહેરાત છે. શ્રી સહકાર એજ્યુકેશન ટ્રસ્ટ અંતર્ગત મિત્રો, શ્રી ધન્વંતરી ઇન્ટરનેશનલ સ્કૂલ છે મિત્રો, જે સુરત ખાતે આવેલી છે, જેમાં વિવિધ પોસ્ટ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો મિત્રો, 11-12 કોમર્સ માટે એકાઉન્ટ્સ તેમજ સ્ટેટિસ્ટિક્સ માટેની એક એક જગ્યા છે. જેમાં લાયકાતની વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશનની, તો બીકોમ, એમકોમ તેમજ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ ઇકોનોમિક્સ તેમજ ઓસી માટે અહીંયા એક જગ્યા છે, જે 11-12 કોમર્સ વિભાગ માટે, જેમાં બીકોમ, એમકોમ તેમજ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ કોમ્પ્યુટર ટીચર્સ માટેની એક જગ્યા છે, જે ધોરણ 3થી 12 સુધી, જેમાં diploma in computer, bachelor in computer તેમજ બીસીએ, એમસીએ, બીએસસી કોમ્પ્યુટરની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. Above all position need minimum 2 years of experience, એટલે કે 2 વર્ષનો અનુભવ છે મિત્રો અહીંયા માંગે છે. Interested candidate can forward their application to the below mention email address only. તમે જોઈ શકો છો, અહીંયા ઈમેલ એડ્રેસ આપેલા છે મિત્રો, research@sahakaredu.org અને બીજું એક છે sdisprincipal@gmail.com પર તમારું જે બાયોડેટા છે મિત્રો, તે તમારે મોકલવાનું રહેશે. વધુ માહિતી માટે ભરતી બાબતે તમે સંપર્ક નંબર આપેલા છે, તેના પર સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, કેન્ડિડેટનું અહીંયા ઇંગ્લિશ મીડિયમ અંતર્ગત મિત્રો એક્સપિરિયન્સ હોવો જોઈએ તેમજ ફ્લુએન્ટલી ઇન ઇંગ્લિશ હોવો જોઈએ. સેલેરી મિત્રો અહીંયા આકર્ષક રહેશે તેમજ તમે જોઈ શકો છો, BA to be completed in current year can also apply. અને જે એપ્લિકેશન માટેની લાસ્ટ ડેટ છે મિત્રો, તે 3 જૂન રહેશે મિત્રો. 3 જૂન પહેલાં તમારે એપ્લિકેશન છે તે તમારે ઈમેલ કરી દેવાનું રહેશે. તમે જોઈ શકો છો, શ્રી ધન્વંતરી ઇન્ટરનેશનલ સ્કૂલ, જે ધન્વંતરી campus, near Kim railway station, Kudsad, district Surat અંતર્ગત આવેલું છે મિત્રો. સંપર્ક નંબર પણ અહીંયા આપેલા છે. વધુ માહિતી માટે તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, અચીવર કોલેજ માટે નીચે મુજબના સ્ટાફ માટેની ભરતી જાહેરાત આવેલી છે. ગોધરા, દાહોદ, ભાસ્કરમાં 29/5/2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો મિત્રો, અચીવર કોલેજ, લીંબડી, દાહોદ, જિલ્લો દાહોદ માટે નીચે મુજબ જગ્યા માટે હાલ હંગામી ધોરણે ઓપન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલ છે તેમજ લાયકાત ધરાવતા ઉમેદવારો એ ઉપલબ્ધ ન થાય તો અન્ય ઉમેદવારોની ભરતી કરવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, અરજી છે અહીંયા નંબર આપેલા છે, તેના પર તમારે કરવાની રહેશે. વિગતવાર માહિતી મેળવીએ મિત્રો, તો આચાર્ય તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ચાર જગ્યા છે, જેમાં બીએ માટે જે ખાસ ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સમાજશાસ્ત્ર તેમજ મનોવિજ્ઞાન, ઇતિહાસ માટે. જેમાં લાયકાતની વાત કરીએ તો નેટ, સ્લેટ, પીએચડી અથવા તો એમએ યુનિવર્સિટીના નિયમાનુસાર કરેલો હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. એમએસડબલ્યુ પ્રોગ્રામ માટે આસિસ્ટન્ટ પ્રોફેસરની ચાર જગ્યાઓ છે, જેમાં એમએસડબલ્યુ યુનિવર્સિટીના નિયમાનુસાર લાયકાત હોવી જોઈએ. ડિપ્લોમા ઇન સેનેટરી ઇન્સ્પેક્ટર માટે ચાર જગ્યા છે મિત્રો આસિસ્ટન્ટ પ્રોફેસર માટે, જેમાં ડિપ્લોમા, બીએસસી, આઈટીઆઈમાં સેનેટરી અથવા તો સમકક્ષ લાયકાત ધરાવતા હોય.
ફાયર એન્ડ સેફ્ટી માટે ફાયર ટેકનોલોજી માટેની બે જગ્યા છે, જેમાં diploma in fire, BSc ITI ફાયરમાં કરેલો હોય, તેને ઇક્વિવેલન્ટ લાયકાત હોય તેવા ઉમેદવારો અરજી કરી શકે. તેમજ લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં માસ્ટર ઇન લાઇબ્રેરી સાયન્સ અથવા તો સમકક્ષ લાયકાત ધરાવતા હોય. ક્લાર્ક માટેની એકાઉન્ટ માટેની ત્રણ જગ્યા છે, જેમાં ધોરણ 12, બીકોમ, બીસીએ કરેલા હોય તેવા ઉમેદવારો. ઓપન ઇન્ટરવ્યૂ છે મિત્રો, જગ્યા 1થી 3 માટે તારીખ 31/5/2024 તેમજ 4થી 6 જગ્યા છે મિત્રો, ફાયર સેફ્ટી, લાઇબ્રેરિયન તેમજ ક્લાર્ક માટે, જે 1 જૂન 2024ના રોજ ઇન્ટરવ્યૂ છે મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ છે મિત્રો, અચીવર કોલેજ, લીંબડી ગોધરા રોડ, નવા બાયપાસ પાસે. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો, અચીવર કોલેજ માટે નીચે મુજબના સ્ટાફ માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી PM Patel colleges and institute અંતર્ગત જે આણંદ જે પીપલ્સ મેડિકલ જે સોસાયટી છે તેના અંતર્ગત મેનેજ છે મિત્રો, તેવી સંસ્થાઓમાં અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, યુજી તેમજ પીજી માટેની હાયર એજ્યુકેશન જે ઇન્સ્ટિટ્યૂટ છે, જેમાં વિવિધ પોસ્ટ માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો in reference with the publish advertisement date 23/5/2024, we invite application for the post of principal, director, professor, associate professor and assistant professor in its self-finance colleges institute affiliated to Sardar Patel University and recognized by Government of Gujarat. એટલે કે તમે જોઈ શકો છો, 23/5/2024ના રોજ આ જાહેરાત આવેલી છે વિવિધ કોલેજો માટે. તમે જોઈ શકો છો, PM Patel Shri PM Patel College of Paramedical Science and Technology તેમજ ફિઝિયોથેરાપિસ્ટની કોલેજ છે, બાયોસાયન્સ માટેની, બાયોટેકનોલોજી તેમજ રિસર્ચ ઇન સાયન્સ કોલેજ છે, એપ્લાઇડ સાયન્સની કોલેજ છે, હોમ સાયન્સની, તેમજ મિત્રો અહીંયા જે વિવિધ કોલેજો છે, બિઝનેસ એડમિનિસ્ટ્રેશન, જે બિઝનેસ સ્ટડીઝ માટેની આર્ટ્સ કોલેજ છે, તેમજ જે સોશિયલ વર્ક અંતર્ગત કોલેજ છે, એપ્લાઇડ આર્ટ્સ તેમજ બીએડ કોલેજ છે વગેરે, જે લો કોલેજ છે વગેરેમાં અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. જોઈ લઈએ મેં વિગતવાર મિત્રો માહિતી તો the above colleges institutes are indicated by their serial number after each subject requirement. તમે જોઈ શકો છો, જે અલગ અલગ કોલેજો અંતર્ગત અહીંયા સિરિયલ નંબર પ્રમાણે જે જગ્યાઓ છે તેના અંતર્ગત માહિતી આપવામાં આવી છે. તેમાં વિષય પ્રમાણે તમે જોઈ શકો છો તો પ્રિન્સિપાલ તેમજ ડિરેક્ટર માટે, પ્રોફેસર, એસોસિએટ પ્રોફેસર માટે, તેમજ મેડિકલ અંતર્ગત કોલેજીસ જે છે મિત્રો, જે એમએસસી બાયોટેકનોલોજી તેમજ જે પેરામેડિકલ કોલેજ, તેના અંતર્ગત પણ અહીંયા વિવિધ જગ્યાઓ છે. ફૂડ ન્યુટ્રિશન માટે, ફોરેન્સિક સાયન્સીસ માટે, IT, computer science તેમજ industrial chemistry, organic chemistry, business management તેમજ ફિનાન્શિયલ મેનેજમેન્ટ, સોશિયલ વર્ક તેમજ હિન્દી, સંસ્કૃત, ગુજરાતી, ઇંગ્લિશ વગેરે અહીંયા પોસ્ટ આપેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, વિગતવાર તમે અહીંયા માહિતી મેળવી શકશો. પે સ્કેલ તેમજ ક્વોલિફિકેશન બાબતની વાત કરીએ તો એઝ પર યુજીસી તેમજ સરદાર પટેલ યુનિવર્સિટી, ગુજરાત ગવર્મેન્ટના જે નોર્મ છે તેના અંતર્ગત રહેશે. Preference to candidate with NET, SLET or PhD તેમજ એક્સપિરિયન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારોને અહીંયા પ્રિફરન્સ આપવામાં આવશે.
તમે જોઈ શકો છો મિત્રો, તમામ જે માર્કશીટ છે તેમજ જે ટેસ્ટિમોનિયલ્સ તેમજ એપીઆઈ સ્કોર અંતર્ગત અહીંયા જે તમામ ડોક્યુમેન્ટ સાથે તમારે જે Secretary APMS by post or personally at following address on before 30 June 2024, એટલે કે 30 જૂન 2024 પહેલાં તમારે જે તમારા સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે એપીઆઈ સ્કોર સાથે જે તમારે એપ્લિકેશન મોકલવાની રહેશે મિત્રો, અરજી કરવાની રહેશે રૂબરૂમાં અથવા તો તમે પોસ્ટ દ્વારા. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, near Sardar Baug, opposite new bus stand, Anand 388001. તેમજ મિત્રો, અહીંયા વધુ માહિતી માટે ભરતી બાબતે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. તારીખ 23 મે 2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, આનંદ પીપલ્સ મેડિકેર સોસાયટી અંતર્ગત મિત્રો, અહીંયા શ્રી PM Patel colleges and institute આવેલી છે, તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, એસડીજે ઇન્ટરનેશનલ કોલેજ અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત આવેલી છે, જે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી એફિલિએટેડ કોલેજ છે, જેના અંતર્ગત મિત્રો, અહીંયા BBA, BCA, MCom, MMS, MSc તેમજ કોમ્પ્યુટર એપ્લિકેશન અંતર્ગત અહીંયા ઇંગ્લિશ મીડિયમ પ્રોગ્રામ અંતર્ગત અહીં એમ્પ્લોયમેન્ટ નોટિસ આવેલી છે. જેમાં વિગતવાર પોસ્ટ વિશે વાત કરીએ મિત્રો, તો પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, જેમાં મેનેજમેન્ટ, કોમ્પ્યુટર એપ્લિકેશન તેમજ કોમર્સ ફેકલ્ટી માટે. એસોસિએટ પ્રોફેસર માટેની એક જગ્યા એકાઉન્ટન્સી માટે, બે જગ્યા કોમ્પ્યુટર એપ્લિકેશન એસોસિએટ પ્રોફેસર માટે, ફિઝિકલ એજ્યુકેશન માટેના એક જગ્યા છે એસોસિએટ પ્રોફેસર માટે, તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે બે જગ્યા સ્ટેટિસ્ટિક્સ માટે, આસિસ્ટન્ટ પ્રોફેસર કોમ્પ્યુટર એપ્લિકેશન માટેની પાંચ જગ્યાઓ છે. ક્વોલિફિકેશન, પે સ્કેલ તેમજ સર્વિસ કન્ડિશન છે મિત્રો, તે યુજીસીના રેગ્યુલેશન 2018 અંતર્ગત તેમજ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરત અંતર્ગત રહેશે. જે ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ છે મિત્રો, તે તેનું પોતાનું ડિટેલ સીવી તેમજ ફોટોગ્રાફ, અટેસ્ટેડ સર્ટિફિકેટ સાથે, માર્કશીટ સાથે મિત્રો, 10 દિવસમાં અરજી કરવાની રહેશે. સ્પીડ પોસ્ટ અથવા તો રજિસ્ટર આઈડી દ્વારા તમે અરજી કરી શકો છો. જે ઓલરેડી એમ્પ્લોયડ છે મિત્રો, તેવા ઉમેદવારો પ્રોપર ચેનલ જ અરજી કરશે તેમજ subject to approval of AICTE તેમજ જે subject to number of division allotted રહેશે. તમે જોઈ શકો છો, candidate having master degree but not having NET, SLET, PhD will be consider for ad hoc appointment. તેમજ ઇંગ્લિશ મીડિયમ કોલેજ હોવાથી મિત્રો, અહીંયા ઇંગ્લિશમાં પ્રોફિશિયન્સી ખાસ જરૂરી છે. જે એપ્લિકેશન જે કરવાનું છે મિત્રો, તેનું એડ્રેસ તમે નોંધી લેશો મિત્રો: Chairman, Paras Education Trust, SDJ International Colleges College, opposite Indian Diamond Institute, behind Someshwara Enclave, Vesu, Surat 395007 પર તમારે અરજી કરવાની છે. તારીખ 28 મે 2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે વિવિધ પ્રોફેસર તેમજ પ્રિન્સિપલ માટેની. તમે જોઈ શકો છો, એસડીજે ઇન્ટરનેશનલ કોલેજ અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.